મિત્રો, Hardashbhai Pindariya YouTube channel આપનું કિસાન ભાઈઓનું હાર્દિક સ્વાગત કરે છે અને આ કિસાન ભાઈઓને જાણવા માટે અને જાણ કરવા માટે અને કિસાન ભાઈઓને સતર્ક કરવા માટે આ વિડીયો મૂકવામાં આવેલ છે. અને આજે આપણો અત્યારે સરળ અને સાદી ભાષામાં હિયારું પાક પિયતથી કરવામાં આવે, એમાં આપણા સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ ડુંગળી વાવે, રાયડો વાવે, લસણ વાવે, પછી તુવેર વાવે, પછી ગુંદરી છરા માટે અને દાણા માટે બંને માટે ગુંદરી વાવે, પછી ઘઉં વાવે, રાજમો વાવે, આ બધા આવા ઘણા પાક, જીરું વાવે, ધાણા વાવે, ચણા વાવે, આવા ઘણા બધા પાક સૌરાષ્ટ્રમાં વવાય છે. અને આ વખતે જે સો ટકા જમીન ખેડતા હોય ખેડૂત કિસાન ભાઈઓ, એમાંનો સાઠથી પાંસઠ ટકામાં ચણાનું વાવેતર છે ભાઈ. સાઠથી પાંસઠ ટકામાં ચણાનું વાવેતર છે. બીજું પાંત્રીસ ચાલીસ ટકામાં બધું આવી જાય. એમાં ચણા બાકાત કરી અને એમાં રાયડો આવી જાય, ગુંદરી આવી જાય, ઘઉં આવી જાય, પછી ધાણા આવી જાય, જીરું આવી જાય, તુવેર આવી જાય, આવા બધા પાક, લસણ આવી જાય, આવા બધા પાક, રાજમો આવી જાય, આવા જે બધા હિયારું પાક છે એ ત્રીસ પાંત્રીસ ટકામાં બધા પાક આવી જાય ભાઈ. અને સાઠથી પાંસઠ ટકામાં ચણા છે. અને એનું કારણ છે કે સૌરાષ્ટ્રમાં અમુક જગ્યાએ આમ કટકે બટકે તળાવ છે અને નર્મદાના પાણીની પાઇપલાઇન પુગાડી દીધેલ છે, પણ એ તો ખાલી કહેવા પૂરતી છે ભાઈ, દેખાડવા પૂરતી કે અમે પાઇપલાઇન પુગાડી દીધી. અને અત્યારે જો ખેડૂતને પાક વાવવો હોય, અવાર પાણી છે થોડું ઘણું, અને એમાંનું ચાલીસ ટકા જમીનમાં તો પાણી નથી જ નથી, એને ફરજિયાત જીરું વાવવું પડે. ત્રણ કે ચાર પાણી આપી દ્યો, ત્રણ ત્રણ ચાર ચાર દીને છેટે એટલે એ ઉગી જાય. ઉગી જાય એટલે પછી પાણી નથી હોતું ને એને પાણી જોતું નથી. આવો એક પાક છે.
એ પાક જ્યાં પાણી નથી ત્યાં ફરજિયાત એ ખેડૂને વાવવો પડે. એ વર્ષો વરસ એને વાવવો પડે. એનું કારણ પેલું એ, કારણ કે ત્રણ ચાર પાણીમાં એ જીરું જે થવાનું હોય થાય, બે મણે થાય ને ત્રણ મણે થાય ને પાંચ મણે થાય. આ પ્રમાણે ખેડૂને ફરજિયાત પાક વાવવો પડે, કારણ કે પાણી નથી એટલે એ ચણા ના વાવી શકે, ઘઉં ના વાવી શકે, લહણ ના વાવી શકે, ડુંગળી ના વાવી શકે, આવા એકે પાક એ ન વાવી શકે. એટલે ફરજિયાત ધાણા ન વાવી શકે, કારણ કે જેને પાણી વધારે જોઈએ છે એ પાકે કંઈ વાવી ન શકે. પછી આઠ દસ પંદર વીસ વર્ષથી જ્યારથી જીરું વાવવામાં આવ્યું છે ત્યારથી એક ધારા જીરું વાવતા હોય તો એમાં આપણે કહીએ ને બવાળું બવાળું લાગે જમીનમાં એક ધારું. આપણે ગમે એ ખાવામાં એક ધારું કાયમ તમને મિષ્ટાન ના ભાવે, ભાવે કંઈ ના ભાવે. એમ જમીનને પણ એક ધારો એક પાક ન ભાવે, એમાં રોગ વધારે આવે, હુકારો આવે, પીળું થઈ જાય, કાળું થઈ જાય, આવા બધા ઘણા પ્રકારના રોગ આવે, એટલે એમાં પછી પાક ન થાય. પણ એની ખેડૂતની મજબૂરી છે કે પછી જે થાય એટલે એને ફરજિયાત જીરું વાવવું પડે, કારણ કે પાણીની સગવડ નથી. અને જેના પાસે પાણીની સગવડ છે એ પાક બદલાવી શકે. એટલે ખેડૂત ભાઈઓને આ જાણ ખાતર અવાર પાક બદલાવવા માટે જ્યાં ધાણા વવાતા હતા ત્યાં છીણા વવાણા, જીરું વવાતું હતું ત્યાં છીણા વવાણા, આવો તુવેર વવાતી હતી ત્યાં ચણા વવાણા, આ બધા પાક મૂકી અને ખેડૂત ચણા વાવ્યા છે. તો મિત્રો, તમે આપણો એક અઢાર પંદર અઢાર વીસ દિવસ પહેલાં એક વીડિયો મૂકેલ છે કિસાન ભાઈઓને જાણ કરવા માટે કે ભાઈ માંડવીની ઓનલાઈન કરાવી લેજો, કરાવી લેજો ને કરાવી લેજો. પણ છતાં કિસાન ભાઈઓએ નથી કરાવી, ઘણા બાકાત રહી ગયા. ગામ હોય ત્યાં હો ઓનલાઈન થઈ હોય તો ત્રણસો ખેડૂ એમનેમ રહી ગયા. હવે એને માંડવી બજારમાં આજ ત્રણસો રૂપિયા મણે નીચે વેચવી પડે, એટલે હો મણે ત્રીસ હજાર એના તૂટે છે. એમ ચણામાં તમારી આ ના હાલત થવાની છે. માટે તમે જેનીએ જેનીએ કિસાન ભાઈઓએ ચણા વાવ્યા હોય એ જે ભેરી સરકાર ચણાની ઓનલાઈનની વેબસાઇટ ખુલે એટલે યુદ્ધના ધોરણે તમે ઓનલાઈન કરાવી લેજો, કરાવી લેજો ને કરાવી લેજો. નકર તમારા ચણા પાંચસોથી સાતસો રૂપિયામાં ઢોલે પીટા હે, ઢોલે હે ઢોલ વગાડી વગાડીને તમારે કેવું જોઈએ કે મારે ચણા છે તમારે લેવા, અમારે ચણા છે તમારે લેવા, હે આ પરિસ્થિતિ તમારી ભાઈ ઊભી થાય. એટલે મિત્રો તમને આ જાણવા માટે આ સો ટકા અને સચોટ તમે જોજો, આઠ પંદર વીસ વીસ દી પહેલાંનો આપણો વીડિયો છે, એમાં તમને ખાલી જાણવા માટે કિસાન ભાઈઓને કે ભાઈ હું એક કિસાન છું અને ખેતી કરતો માણસ છું, અનુભવ છે આપણે આવા ખૂબ સરકારના અનુભવ છે, સરકાર ક્યાંથી શું કરે છે, શું કરવાનું છે. સરકારને ઓનલાઈનમાં માંડવી અવાર સારી માંડવી છે એટલે એને લેવી છે અને લે એ, કારણ કે ઓનલાઈન ઓછી થઈ એટલે બહુ મણનો વધારો કર્યો. એને ખબર છે કે આપણે માંડવી લેવી છે અવાર, સારી માંડવી લઈ અને પછી એને ખોટમાં દેવી છે અને ધરવા કે ને મિલ માલિકોને ખોટમાં જ દે એ માંડવી. હુકમ ભાઈ ખોટ ભોગવવી જોઈએ તમારે. એને પીલીને તેલ કાઢી નાખો, હે, એને પીલીને તેલ કાઢો, તેલના ડબ્બા ભરી અને દિયો બજારમાં જે અનાજ દિયો એમ એમ તેલ દિયો ગરીબ માણસને. હે, કંઈ ખેડૂએ ઠેકો નથી લીધો કે ગરીબ માણસને ખેડૂત જ ખવડાવે? હે, આ તમારે આ માંડવી સસ્તા ભાવમાં મિલરોને વેચી અને પૈસા કમાવા છે બધેને મિત્રો. કારણ કે તમે મિલરોને એમ જ દેખાડવાના છો કે ટ્વીટમાં આ માંડવી કોઈ રાખતું નથી. અરે મારા બાપ, દુનિયામાં ગમે ત્યાં વેચાઈ જાય માંડવી, રાખે નહીં કોઈ, બધા રાખે જ છે. તમારે વેચવી નથી. આય આઈનાય દરી અને આઈનાય ખાવી, તમારે સસ્તી માંડવી ખાવી છે, તેલ ખાવું છે, તમારે બધું સસ્તું આઈનાય રાખવું છે. એટલા માટે તમે આને ખેડૂતને ભોરવી અને ગુચકા બોવાળા કરી અને આઈને રાખવું છે બધું ખોટી વાતો કરી. એટલે તમે ભાઈ ઓનલાઈન કરાવી જ લેજો, પછી એ ભલે ને ઉકેડામાં નાખે સીણાભાઈ, સરકાર હળી જાય કે ઉકેડામાં નાખી દે ખેડૂને કેટલા ટકા, પણ તમે ઓનલાઈન કરાવી લેજો, કરાવી લેજો ને મિત્રો, કરાવી લેજો. જે બે વેબસાઇટ ખુલે એટલે એક એક કિસાન ખેડૂતની ઓનલાઈન હોવી જ જોઈએ. અને આ ગઈ સાલ એકસો પચીસ મણ શેણા લેતા હતા, તો તમારા ખાતામાંથી એકસો પચીસ મણ શેણા તો જાય ને, નકર તમને જે માંડવીમાં ખેડૂતની હાલત અટાણે છે એવી જ હાલત શેણામાં થવાની છે ભાઈ. આ સો ટકાની વાત મિત્રો. આ તમે ખેડૂત ભાઈઓ ઓનલાઈન કરાવી જ લેજો, જે ફેરી વેબસાઇટ ખુલે, નક્કર આપણે મરી જવાના છે ખેડૂત, કારણ કે પૈસા હામાં તૂટે. ચણા બાવીસો પચીસોનું બિયારણ લઈ અને વાવ્યું છે મિત્રો, પછી એમાં દવા જોઈ, એમાં પાયાનું ખાતર નાખ્યું, બિયારણ નાખ્યું, એમાં પિયત આપો, પછી મોટર ભરી જાય એના પૈસા નાખો, એને વાઢો, એને હાર્વેસ્ટિંગ કરો, આ બધા ખર્ચા તમે કાઢો ને ભાઈ, એ ખર્ચા બધા એમાંથી જ કાઢવાના છે. એટલે એ ખર્ચા કાઢતા કાઢતા પાંચસો રૂપિયા કે છસો રૂપિયા તમને આવે ને વીઘે પંદર સત્તર મણ ચણા થાય, તો એમાં તમારી વાહે રાતી બટી વધે નહીં. તમારે એમનેમ હાથ લુવાના દે, દિન રાત માલિકો ટાઈટનું ઊભવું પડે. એમનેમ તમે પવન ફૂંકતો હોય અને ટાઈટના ઊભા હો, ટાઈટ પડે, તડકો પડે કે જે કંઈ થાય, હે, એમાં તમારે ઊભવું પડે દિન રાત. લાઇટ આવે ના આવે ટાણે, અને નાય આવે લાઇટ તો ટાણે ભાઈ. એટલે તમે એ બધું તમે ગણી અને ઓનલાઈન કરાવી લેજો મિત્રો. આ આપણી એક નમ્ર વિનંતી છે, કિસાન ભાઈઓને નમ્ર વિનંતી છે. અને જેટલું બને એટલું આ વીડિયો મિત્રો આપણા ખેડૂત ભાઈઓને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેટલું બને એટલું. આ સો ટકા શુદ્ધ છે અને આ શબ્દ સાંભળજો ભાઈ તમે, આ મિત્રો કિસાન ભાઈઓ, આ શબ્દ તમને યાદ આવીએ. જેમ માંડવી આજ તમને હેરાન કરી રહી, વેચવી પૈસા જોઈએ છે, જો ટેકામાં નાખો તો પૈસા મહિને બે મહિને આવે ને ત્રણ મહિને આવે ને પાંચ મહિને આવે. તો નાનો ખેડૂત છે જેને ઉધાર લીધું હોય એને સામે દેવું હોય તો શું કરવું, ક્યાંથી પૈસા કાઢવા, હે? એટલે આ મિત્રો તમે સરકાર પાસેથી માગ્યો તો જ મળીએ, નકર કંઈ મળવાનું નથી. એટલે આ આપણી નમ્ર વિનંતી છે, ચણાની ઓનલાઈન કરાવી લેજો, કરાવી લેજો અને કરાવી લેજો. જય હિન્દ, જય ભારત, જય કિસાન.